અંતરજાળના પાતળિયા હનુમાન દાદાની બાજુમાં આવેલ તળાવમાં ડૂબવાથી બેના મોત. ગાંધીધામના અંતરજાળ ગામના પાતળિયા હનુમાન દાદાના મંદિરથી થોડે આગળ તળાવ છે, જ્યાં કીડાણામાં રહેતા અને મૂળ વતન બનાસકાંઠાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામના સંજયભાઈ વાઘાજી મોદી, ઉંમર આશરે વીસ વર્ષ અને થરાદ તાલુકાના વાઘાસણ ગામના ઈશ્વરભાઈ મોદી, ઉંમર આશરે અઠ્યાવીસ વર્ષની છે. આ બંને શાળા બનાવી થતા હતા, જે બપોરે મોટા ભાઈને ઘરે કઈ નીકળ્યા હતા કે અમે તળાવે બાઇક ધોવા જઈએ છે, હમણાં આવી જશું એમ કહી નીકળેલ, પરંતુ પાંચ વાગ્યા સુધી ન આવતા તેના મોટા ભાઈ સુરેશભાઈ ત્યાં જોવા આવેલ, પણ ત્યાં બાઇક અને ચપ્પલ જોવા મળેલ, જેથી એમને એમના ઓળખીતાને ફોન કરી બોલાવેલ અને એમના ઓળખીતા આવી પોલીસ અને તરવૈયાને જાણ કરતા તરવૈયા અને પોલીસની તરત હાજરી જોવા મળી. ગાંધીધામ મામલતદાર સાહેબને જાણ થતાં જ મામલતદાર સાહેબ હાજરી તરત જોવા મળી. એમનાથી જે વ્યવસ્થા થતી તમામ વ્યવસ્થા છેલ્લે સુધી કરી આપી અને સાહેબ ખુદ હાજર હતા. રાત્રે ખારી રોહરના તરવૈયા અને ગાંધીધામ રેસ્ક્યુ ટીમની બોટ દ્વારા રેસ્ક્યુ કરાયો, પણ કંઈ મળ્યું નહીં. પણ અચાનક રાત્રે દસ મિનિટ સંજયભાઈ મોદીની લાશ તરતી જોવા મળેલ, જેથી તુરંત જ તેમનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી અને બીજા દિવસ સવારે સાત વાગે મામલતદાર સાહેબની હાજરીમાં ખારી રોહરના તરવૈયા અને ઇમરજન્સી રેસ્ક્યુ ટીમ રેસ્ક્યુ ચાલુ કર્યું, જે સવારે દસ વાગે રેસ્ક્યુ કરી ઈશ્વરભાઈની લાશ બહાર કાઢવામાં આવી. લાશ જોવા મળ્યા ઉપરથી અનુમાન લગાવી શકાય છે કે સંજયભાઈ લપસી ગયેલ છે અને એને બચાવવા માટે ઈશ્વરભાઈ કોશિશ કરેલ છે, સાથે એ પણ ગરકાવ થયેલ. આ બંને લાશોને પોસ્ટમોર્ટમ માટે રામબાગ મોકલવામાં આવી છે. રેસ્ક્યુમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, મામલતદાર સાહેબની team, Gandhidham emergency rescue team, Gandhidham નગરપાલિકા ટીમ, ખારી રોહર તરવૈયા, કિડાણા સરપંચ સિદ્ધરાજસિંહ, દુદારસિંહ સોલંકી, રમેશભાઈ જોશી, બાબુભાઈ જોશી, અમરતલાલ મારા, એમના સમાજના ભાઈઓ અને ગ્રામજનો, યુવા ભાઈઓ જોડાયા. Reporter DK Solanki, Gandhidham.